જંબુસર નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરીનો પ્રારંભ થયો છે, જ્યાં વરસાદી પાણી ન ભરાય તેને લઈને કામગીરી આરંભાઈ. ત્યારે જાનમાલ કે મિલકતોને નુકસાન ન થાય તે માટે નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે નગરપાલિકા દ્વારા વરસાદી કાચ સફાઈ કરવામાં આવી.
આ પ્રેસના માધ્યમથી જણાવવું છે કે જંબુસર શહેરની અંદર પ્રી મોન્સૂન કામગીરી અત્યારે હાલ ચાલુ છે અને નજીકના સમયની અંદર અમારા જેટલા વરસાદી કાંસ છે એ કાંસની કામગીરી અમે પૂર્ણ કરવામાં આવશે. આજ રોજ પણ જંબુસર શહેરની અંદર સિટીઝન સોસાયટી જે વિસ્તાર છે એ વિસ્તારમાં અમારા જેસીબીના માધ્યમથી ત્યાં આગળ કાંસ અત્યારે ચોખ્ખો થાય છે. આ પ્રેસના માધ્યમથી જણાવવું છે કે જંબુસર શહેરની અંદર પ્રી મોન્સૂન કામગીરી અત્યારે હાલ ચાલુ છે અને નજીકના સમયની અંદર અમારા જેટલા વરસાદી કાંસ છે એ કાંસની કામગીરી અમે પૂર્ણ કરવામાં આવશે. આજ રોજ પણ જંબુસર શહેરની અંદર સિટીઝન સોસાયટી જે વિસ્તાર છે એ વિસ્તારમાં અમારા જેસીબીના માધ્યમથી ત્યાં આગળ કાંસ અત્યારે ચોખ્ખો.